ગીર સોમનાથથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે ગીર ગઢડા તાલુકાના કાણકિયા ગામે વૃદ્ધ મહિલા પર વન્ય પ્રાણીએ હુમલો કર્યો છે જેમાં મહિલાનું મોત નીપજ્યું છે ગામે વૃદ્ધ મહિલા શૌચ ક્રિયા કરવા માટે જતા હતા ત્યારે અચાનક વન્ય પ્રાણીએ હુમલો કર્યો છે સિંહ અથવા તો પછી દીપડાએ હુમલો કર્યો હોય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે ત્યારે આ મુદ્દે વન વિભાગ વધુ તપાસ કરી રહી છે

હુમલો કરેલો છે અમને તો કંઈ ખબર નથી અમે બંને જણા સવારે છ વાગ્યા ઉઠ્યા તો અમે જોયું કે મમ્મી ક્યાં ગયા મમ્મીને ગોતવા એ ફરિયામાં લોહી લેવાની પડી હતી અને અમે આમ જોયું તો હવે મમ્મી ક્યાં ગયા મમ્મીને કંઈ ગોતવા માટે નીકળ્યા આજુબાજુના ખેતરમાં હાવજના હમાસર મળ્યા હતા પાંચ વાગે હાવજ હોય કદી પણ હોય એ અમને કંઈ મળ્યું નહીં ને મમ્મીને બોડી ગોતવા માટે આજુબાજુના અમારા નવા પરાવાળા એ બધાએ

શું માંગ છે તમારે જ્યાં કંઈ ઘટના બની ગઈ તો બની જ ગઈ કે પછી આવવાની નથી હવે પછી આવી ઘટના ન બને બધા ફોરેસ્ટર વાળા છે બધા સાથ આકાર આપે કોઈ વન્ય પ્રાણીઓ ખવડાવતા હોય એને પાંજરાપોરી જંગલમાં વ્યવસ્થા કરે આવી અમારી માંગ છે શું નામ છે એનો બનાવશું અમારે માજી અમારા વહેલા પૈસા પાણીમાં ઉઠાય છે તો અમે વેલા ઉઠાતી કે અમને કંઈ ખબર નથી વેલા ઉઠા એટલે બહાર નીકળ્યા તો અમે જોયું ત્યાં સાલ જ્યાં પડી હતી સફળ ગાળા વાળા હતા તો અમે જોયું બહુ છે તો ક્યાં ગયા અમે જોયું ત્યાં સાલ લોહી વાળી તો અમે બધી માં બહાર જોવા ગયા કોઈક ગમે થઈ ગયું લોહી વાડી સાલ છે તો પછી બધી માં ગયા તો ક્યાંય મેળા નહીં પછી આમ સાઈડ માં બધી ઘરવાળાને ને કીધું કે આમ ગયા આમ ગયા બધી માં ગયા છોડા ભાડામાં છેટા ગયા आमा तने झाडबाने हाम्रो बाडामा छे कब्जामा यहाँ यहाँ पडा छ बे आइति पग खदेला छ सुँ हो त बे जानवर सुँ त ख्याल छ जानवर नै अब दिपडो हो के वा हेर्न चाहि से हो फॉरेस्ट फॉरेस्ट डिपार्टमेन्ट आबी दि त त्यही बाइक पुलिस वाला नि बाइक बे त आइब आछ